ડુંગરે ઉતાર્યો, ડુંગરે ઉતાર્યો, ઉતર્યો કાળ ભૈરવ રે, ઉતર્યો કાળ ભૈરવ રે, આકા ભૈરવને રોકી લેજો, રોકી લેજો. ડુંગરે ઉતાર્યો, ડુંગરે ઉતાર્યો, ઉતર્યો કાળ ભૈરવ રે, ઉતર્યો કાળ ભૈરવ રે, આકા ભૈરવને રોકી લેજો, રોકી લેજો.
ઓહો માતાજી, મારું હું કોમ પડ્યું માતાજી?
અરે ભૈરવ, ભાથીજીએ સવા શેર હવા શેર અઢી શેર અમર કીધા છે, એના ઘેર ચડ્યા છે, તો તમારે તો ઉતારવાનું બનશે કે નહીં?
ઓ માતાજી, ના હો માતાજી. હે કાળી કાળી પાવ વાળી ખબરની ખાનારી હોય તો પૂછે તો માતાજી કેવું લાગ્યું?
હવે ભાથીજી, તમને કેમ લાગે છે?
આપણો હાથ પડે તેમ બાકી.
અરે બે, તમે શાંતિથી ઘરે જાઓ, હું તમારા કુંવરને મારા પાવાના ડુંગર ભણાવવા માટે લઈ જાઉં છું.
એવી જ માતાજીની આજ્ઞા.
એ ફાગવેલથી કાલિકા જાય રે પાવાગઢ, ફાગવેલથી કાલિકા જાય રે, ફાગવેલથી ભાથીજી જાય રે પાવાગઢ, ફાગવેલથી ભાથીજી જાય રે. ધીમે ધીમે ડગલું ભરો રે ભૈરવ ભાથી, ધીમે ધીમે ડગલું ભરો રે. આવી રહ્યા વના વગડાની મોઈ રે ભૈરવ ભાથી, આવી રહ્યા વના વગડાની મોય રે. પાવાનો ડુંગરો દેખાય રે ભૈરવ ભાથી, પાવાનો ડુંગરો દેખાય રે.
આવી રહ્યા પાવાગઢ તમારે ભૈરવ ભાટી, આવી રહ્યા પાવાગઢ તમારે. ભૈરવ, ભૈરવ, ખુરશી લાવો ભૈરવ.
ભલે તને હમણાં માતાજીનું પૂછી લે.
ભૈરવ, મેં તમને કીધું છે ભૈરવ.
ઓ માતાજી, મને કીધું એમ કે માતાજી. લો માતાજી, બેહી ગયો છે.
ભૈરવ, મારા માટે નહીં ભૈરવ.
એ માતાજી, મારા હારું એમ?
ના ભૈરવ.
ઓહો માતાજી, કેટલો બધો મને લાડ કરે એવું બોલે ને ત્યારે મારું ભેરું થાકી ગયું છે.
ભૈરવ, ભૈરવ, તમારા માટે પણ નથી ભૈરવ.
માતાજી, મહેમાન હંગાત હતા, હું તો ભૂલી ગયેલો માતાજી.
હા ભૈરવ, ભાતીજી માટે છે ભૈરવ.
મહેમાનને લઈને આવેલા ને.
હા ભૈરવ.
ઓહો, મારી વાત તો ભૂલી ગયેલો. લો માતાજી, પૂછજે.
ભૈરવ, ખુરશી સીધી રીતે મૂકો ભૈરવ.
ઓહો માતાજી, ખરેખર છે માતાજી, આ ખુરશી કેવી કરી છે? આ ખરેખર બે માતાજી.
ભૈરવ, ખુરશી સીધી રીતે મૂકો ભૈરવ.
ઓહો માતાજી, વેહણ મેલવાની એમ કોણ તમે સીધી સીધી બોલો. હા માતાજી, ખરેખર માતાજી.
ભૈરવ, ઘણા લાડથી કહું છું કે ખુરશી સીધી રીતે મૂકો ભૈરવ.
હું પેલે તને ઘણા લાડથી કહું, ભૈયા.
ભૈરવ, ખુરશી સીધી રીતે મૂકો.
એ માતાજી, આ કપડાં કોને લાવવા દીધું? તમે વળી હારું કરીને મોકલે એમ હારા. એટલે ભૈયા,
ભૈરવ, હું તમારા જીવતે જીવતાના ચામડા ઉતારી નાખીશ ભૈરવ. ખુરશી સીધી રીતે મૂકો ભૈરવ.
હું બી તારા મનલાનો સામનો કાઢે કે સીધી જા.
ભૈરવ, હજુ કહું છું કે ખુરશી સીધી રીતે મૂકી દો ભૈરવ.
માતાજી તમારું ખરેખર છે. લે લે ભૈયા,
ભાતીજી બેસો.
ભૈયા.
ભૈરવ,
હા, એમ ઘણી જણ બેહી ગયો હો, મારે શું કેટલું ફોન
ભૈરવ, હવે તમને ભણાવવામાં આવે છે.
એટલે આવો મહેમાન એનું ખાવાનું બનાવવાનું કે
ના ભૈરવ, ભણાવવામાં આવે છે.
એ પાછું ભણવાનું આવો માતાજી.
હા ભૈરવ.
આવો ભાઈ, ભણાવવા દે હો.
હે એકડો ભણો રે પાવાગઢ, એકડો ભણાવું બાજી ભણો રે. ભણો પાવાગઢ ડુંગર રે ભૈરવ બાજી, ભણો પાવાગઢ ડુંગર રે. તગડો ભણાવું ભૈરવ ભણો રે પાવાગઢ, તગડો ભણાવું ભૈરવ. ભૈરવ, અરે હું ભણાવું છું અને તમે આ શું કરી રહ્યા છો ભૈરવ?
ઓ માતાજી,
ભૈરવ, હવે મેં તમને ભણાવી દીધા છે, હવે સાથે સાથે પરીક્ષા પણ લઉં છું ભૈરવ.
ઓ માતાજી, પરીક્ષા આવી ગઈ.
હા ભૈરવ.
ઓ કઈ નહીં, પૂછો પડે તો માતાજી, આપણું તો બધું આવડે છે.
ભૈરવ, પિસ્તાલીસ કેટલા થાય ભૈરવ?
ઓ માતાજી, એવા ઈઝી પ્રશ્ન નહીં પૂછવાના, ખાલી આ બધા આવડે માતાજી. જગમ માતાજી પિસ્તાળીસ.
હા ભૈરવ.
અલ્યા પિસ્તાળીસ કેમ થાય?
ભૈરવ, મેં તમને પૂછ્યું છે ભૈરવ.
માતાજી એક બીજે ઓળખી જાય.
ભૈરવ, મોટા તો તમે છો ભૈરવ.
માતાજી, હું આડાવડો ખરો ખરો મગજમાં આવે માતાજી. તમે તો થોડો ભાડો ભાડો. ઓહો માતાજી, પિસ્તાળીસ માતાજી.
હા ભૈરવ.
મોસરે ચોકડે પિસ્તાળીસ માતાજી.
ભૈરવ, તમારો ખોટો જવાબ છે. ભાથીજી, પિસ્તાલીસ કેટલા થાય? ભાથીજી, તમારો સાચો જવાબ. ભૈરવ, હું તમને બીજો પ્રશ્ન પૂછું છું.
ઓ
છત્રીસ માંથી બાર જાય તો કેટલા રે ભૈરવ?
ઓહો માતાજી, એક જ હાથો બોલો છો માતાજી.
હા ભૈરવ.
ઓહો માતાજી, છત્રી માંથી બહાર ગયા તો પડી જાય માતાજી.
આ પણ ભૈરવ ખોટો તમારો જવાબ છે. ભાથીજી, છત્રીસ માંથી બાર જાય તો કેટલા? ભાથીજી, તમારો સાચો જવાબ છે.
વહરાતમાં છત્રી હે, વહરાતમાં છત્રી માંથી બહાર નહીં આવ્યો.
ભૈરવ, હું તમને આ છેલ્લો પ્રશ્ન પૂછું છું, એનો મને સાચે સાચો જવાબ આપજો ભૈરવ.
ઓહો માતાજી, હાથનો હાથ જ પડશે માતાજી.
પંચાણું કેટલા થાય ભૈરવ?
ઓહો એકમ માતાજી.
પંચાણું.
પંચાણું પંચાણું. ઓહો માતાજી, પંચાણું એમ ને? માતાજી પંચાણું તો હું વાત કરું માતાજી. માતાજી પંચાણું ઘણી પ્રકારના થાય માતાજી.
અરે વાકડામાં જવાબ પૂછ્યો છે ભૈરવ.
ઓહો આપણે એમ ને?
હા ભૈરવ.
પંચાણું આપણો
<laughs>
ઓહો માતાજી, પંચાણું હાથે પોસા પંચાણું થાય માતાજી.
આ પણ ભૈરવ તમારો ખોટો જવાબ છે. ભાથીજી પંચાણું કેટલા થાય? ભાથીજી તમારો સાચો જવાબ છે. ભૈરવ, ભૈરવ,
ઓ
આજકાલના આવેલા ભાથીજી ભણી ગણીને પાસ થાય છે અને વર્ષોથી તમે મારા ડુંગર રહો છો તોય તમે નપાસ થો છો. હાલ ને હાલ મારો પાવનો ડુંગર છોડી ચાલ્યો જા ભૈરવ.
કશું વાંધો નહીં માતાજી, આપણે ડુંગરાનો ગાળો થોડી છે. એ લે, એને જોઈ લે.
અરે માતાજી, મને ઘરે જવાની રજા આપો.
અરે ભાથીજી, તમે એકલા કેમ કરી જશો?
અરે માતાજી, તમારી દયા હશે, તમારી કૃપા હશે, જરૂર હું ઘરે જઈશ.
અરે ભાથીજી, સંકટ સમયે ભીડ પડે તો મારા નામનું સ્મરણ કરજે, હું જરૂર તમારી વારે આવીશ.
જીવિત માતાજી.
આય હોંભળ લે, કાળિયાની યાદ કરજે, હમણાં હળિયો કાઢીને આવે તો આવી જશે. ચાલ ચાલ માતાજી, એ તો કાઢી મળ્યા, પણ આપણે ખેરોલ માન ડુંગર છે. હરિ હરિ મેળો નો મારેલો ભૈરવ ભાઈ ચાલ્યો રે. હે જાય છે ખેરોલ માન ડુંગર, મેળો નો મારેલો ભૈરવ ભાઈ ચાલ્યો રે. ચાલ ચાલ ખેરોલ માન ડુંગર જવાય છે, પણ પેલું પાવાગઢ ભણી ભણી બહુ ટોકેલી ગઈ, બે ઘડી વાળી જેવું પછી આગળ જવું. અરે શેરીઓ રોકે, શેરીઓ રોકે, આયો મેળો શેરીઓ રોકે.
અરે ગણી ગણીને ઘેર જાય ભાથીજી, ગણી ગણીને ઘેર જાય. અરે આપણ ગુટેલા ખાય ભૈરવ ભાઈ, આપણ ગુટેલા ખાય.
ઓહો હો, નક્કી ધક્કો તેજ માર્યો એમ ને?
અરે હા ભૈરવ, ધક્કો મેં માર્યો છે.
કેમ આ રસ્તો તારા બાપનો છે?
અરે ભૈરવ, રસ્તો તારા બાપનો પણ નથી, તો પછી રસ્તો રોકીને કેમ બેઠો છે?
મેં થોડી કીધું મારા બાપનો. અલે હવે એમ છે, હું એક જણાની વાટ જોઈને બેઠેલો છું.
અરે ભૈરવ, તું ગમે તેની રાહ જોઈને બેઠો છે, આમ રસ્તે જતો એ માણસને આવી રીતે હેરાન ના કરે ભૈરવ.
તારે તારા રસ્તે જવું છે ને?
હા ભૈરવ.
એક કામ કર, તારું નામ કી લે.
અરે ભૈરવ, મારું નામ પૂછીને તારે શું?
અલે ઘણું કામ છે તો માતાજી કન છે ને પાવાગઢ, આ તારા જેવો રાતે રાતે કપડા પહેરીને આવેલો, ભણી ભણી બહુ ટોકા લીધા, પણ કઈ ટોકા હળવા હારું ઘાટ.
અરે ભૈરવ, આવા રાખા રાખા કપડા બધા પહેરે.
હા, પણ એ કઈક નોમ ભાત્યો ભાત્યો કરીને માતાજી, મને એટલું બધું યાદ નથી, પણ એમ તો હું લગભગ આ કપડા પરથી મને લાગે છે તું જ હતો એવું લાગે.
અરે ભૈરવ, મારું નામ છે ઠાકોર કુંવર ક્ષત્રિયવીર ભાથીજી.
ઓહો, એટલે તારું
અરે ભૈરવ, આ સૂરી માના જાય છે, જેવી રીતના ભણી ભણીને પાસ થયું છે તેવી રીતના લડી લડીને બી પાસ થશે ભૈરવ. અરે ભૈરવ, આવી રીતના તો નાના નાના છોકરાઓ ઝઘડાય, મર્દ મર્દ થઈ જાય પાસ પાસ. ના ભૈરવ. અરે જાને છોરા ભૈરવા, જાને છોરા ભૈરવા, તું તારી વાટે રે, હું મારી વાટે રે, મારી અગડ તારું કઈ ના ચાલે હો, કઈ ના ચાલે હો જી.
જાને છોરા ભાતિયા, જાને છોરા ભાતિયા, તું તારી વાટે, તું તારી વાટે, મારી અગર તારો કઈ ના ચાલે હો, કઈ ના ચાલે હોજી.
જાને છોરા ભૈરવા, જાને છોરા ભૈરવા, તું તારી વાટે રે, હું મારી વાટે રે, તારા જેવા તો મારા ખિસ્સા પડ્યા હો, ખિસ્સા પડ્યા હો જી.
જાને છોરા ભાતિયા, જાને છોરા ભાતિયા, તું તારી વાટે, તું તારી વાટે, તારા જેવ્યો તો મારા પગમ દબાયો, પગમ દબાયો જી.
ભૈરવને ભાથીજી, ભૈરવને ભાથીજી, ક્યું દેખાડેલા રે, ક્યું દેખાડેલા રે, કોણ હારે ને કોણ જીતી જશે હો જી.
ભૈરવને ભાથીજી યુ દે ચડેલા રે, યુ દે ચડેલા રે, કોણ હારે ને કોણ જીતી જશે હો, જીતી જશે હો રે. બાબા તને કલકામાં, બાબા તને કલકામાં, વારે રે લગાવો રે, વારે રે લગાવો રે, ભેરાઓ ભાથીજીને મારા વારે રે, મારા વારે રે રો.
ભૈરવ, ભૈરવ, આ તમે શું કરી રહ્યા છો ભૈરવ?
માતાજી, હું કરું એમ તો કે અમે માતાજી કશું કરતા નતા, અમે કબડ્ડી રમતા ના માતાજી.
હા ભૈરવ. અરે ભાથીજી, આ ભૈરવ સાચું બોલે છે.
નહીં નહીં માતાજી, પાવાગઢના ડુંગર મને પાસ કર્યો અને એને ફેલ કર્યો તે માટે એમાં ઝેર રાખીને મને માર્યો.
જો સાચું બોલે ને સો મિનિટ ફાટી જશે.
ભૈરવ, ઓ ભાણી ગણીને ભાથીજી પાસ થયા, એમાં ભાથીજીનો શું વાંક છે ભૈરવ? અને તમે મારા પાવના ડુંગર વર્ષો રહો છો તોય નપાસ થયેલા. હાલ ને હાલ મારા પાવના ડુંગર પાછા આવ્યો અને બંને ભાઈ તરીકે રહેજો ભૈરવ.
માતાજી, પહેલા જ આટલી બધી મહેનત નહીં કરવા પડતી.